તો ટેટના ઉમેદવારો હવે આવ્યા મા અંબાના શરણે. ભરતીની સંખ્યા વધારવાની માંગ સાથે વિરોધ કરી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી તેમનો વિરોધ ચાલી રહ્યો છે. 21,000ની જગ્યાએ સરકારે 5,000ની જ ભરતી બહાર પાડી છે. ભરતીની સંખ્યામાં વધારો કરવા તેઓ માંગ કરી રહ્યા છે. સરકારે માંગ ન સ્વીકારતા હવે મા અંબાના શરણે ઉમેદવારો આવ્યા છે.
હું આજે મારી બેબીને લઈને મા અંબેના શરણમાં આવી છું અને મારી માંગ એટલી છે કે અત્યારે ટેટ 1ની અંદર 21,000 જેટલી ભરતીઓ જગ્યા ખાલી છે અને એની સામે 5,000 જેટલી જ જગ્યા આપી છે. તો હવે અમારી એટલી માંગ છે કે 5,000ની અંદર જગ્યા વધારો કરવામાં આવે, કારણ કે આ અમારી ટેટની છેલ્લી વેલિડિટી છે. હવે આના પછીથી અમારી ટેટની વેલિડિટી ગણાવવાની નથી. અને હું એક વિધવા ઉમેદવાર છું, આના પપ્પા નથી, તો હું કઈ રીતે કોના સહારે જીવી શકું?
બનાસકાંઠા, પાટણ અને મહેસાણા ત્રણેય જિલ્લાના બધા જ ઉમેદવારો અમે એકઠા થઈને આજે મા અંબાના દર્શને આવ્યા છીએ, જે 51 શક્તિપીઠમાંથી એક છે. અમારી બસ એક જ માંગ છે અને અમારી બસ એક જ રજૂઆત છે અને મા અંબાને અમે વિનંતી કરવા આવ્યા છીએ, અમારી મનોકામના લઈને આવ્યા છીએ કે 21,354 જગ્યાઓ જો અમારી ખાલી છે 1થી 5માં, એની અમારી જે 5,000ની ભરતી આપી છે જે માત્ર 25% છે, એમાં અમને સરકાર 5,000ની ભરતી સામે અમને થોડી જગ્યાઓ 50% જગ્યાઓ વધારી આપે.